30 જૂનથી શનિદેવ કુંભ રાશિમાં થયા છે વક્રી, તો આવનારા 139 દિવસ મેષથી લઈ અને મીન રાશિના જીવનમાં શું આવશે મોટા બદલાવ, તમારી રાશિ પર કેવી થશે અસર, આ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કર્મ ફળદાતા અને ન્યાયાધીશ દેવતા શનિને સૌથી ધીમી ગતિથી ચાલે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તો એવામાં એક રાશિમાં પાછા ફરવામાં 30 વર્ષનો સમય લાગે છે. શનિ એકમાત્ર એવા ગ્રહ છે જેમની શનિ સાડાસાતી અને ઢૈયાનું બિરુદ આપવામાં આવે છે. તો આવી સ્થિતિમાં બારે રાશિઓના જીવન પર શનિનો સૌથી વધુ પ્રભાવ થાય છે. શનિ હાલમાં કુંભ રાશિમાં વિરાજમાન છે અને આ સાથે તે વર્ષ 2025 સુધી કુંભ રાશિમાં જ રહેશે, પરંતુ તેમની પરિસ્થિતિ સમયાંતરે બદલાશે. 30 જૂને સવારે 12 કલાક અને 25 મિનિટે શનિ વક્રી થઈ જશે. આ સાથે તે લગભગ 139 દિવસ સુધી આ સ્થિતિમાં જ રહેવાના છે અને 15 નવેમ્બરના રોજ સાંજે 7 કલાક અને 51 મિનિટે ફરી માર્ગી થઈ જશે. શનિની વક્રી થવાને કારણે કેટલીક રાશિના લોકો માટે મુશ્કેલીઓ વધી શકે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેને આનાથી ઘણો ફાયદો પણ થઈ શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો થશે પ્રભાવ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર રાશિના જાતકોની. તો મકર રાશિમાં શનિ પહેલા અને બીજા ભાવના સ્વામી છે અને કુંભ રાશિમાં ગોચર એ મકર રાશિના લોકો માટે બીજા સ્થાનમાં થઈ રહ્યું છે. શનિ સામાન્ય પ્રભાવ દેખાવાવાળા ગ્રહ છે અને કુંડળીનો બીજો ભાવ આર્થિક સ્થિતિને દર્શાવે છે. શનિના બીજા ભાવમાં હોવાના કારણે તમને પૈસાને લગતી સમસ્યાઓ થઈ શકે છે અને તમારા ખર્ચા વધવાની પણ આશંકાઓ છે. મકર રાશિના લોકોને આ ગોચર દરમિયાન આંખો અને દાંતોમાં દુખાવો જેવી પરિસ્થિતિઓ પરેશાન કરી શકે છે. મે 2024 પછી તમારી સુખ સુવિધાઓમાં કમી અને પરિવારમાં પરેશાનીઓ આવવાના સંકેતો છે. આના કારણે પરિવારના સભ્યો સાથે તમારા સંબંધમાં ખટાશ આવી શકે છે. આ ગોચર દરમિયાન તમે પૈસાને લઈ અને વધારે સાવધાન રહેશો અને તમારું બધું જ ધ્યાન તમારા પરિવારના વિકાસ ઉપર રહેવાનું છે. શનિના બીજા ભાવમાં હોવાથી તમે ઈમાનદારીથી વાત કરશો. 29 જૂન 2024થી 15 નવેમ્બર 2024 સુધી શનિ વક્રી રહેશે, જેના કારણે તમે પૈસાના લાભને લઈ અને થોડા અસંતુષ્ટ મહેસૂસ કરી શકો છો. આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ આવવાના સંકેત છે અને તમારા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. ત્યાં તમારા પરિવારમાં પરેશાનીઓ વધી શકે છે અને અંદરની સમજણની કમીના કારણે પરિવારના સભ્યો વચ્ચે વિવાદ ઊભો થવાની આશંકા છે. આ ગોચર કાળમાં શનિના બીજા ભાવમાં હોવાના કારણે તમને તમારો વાદો નિભાવવામાં દિક્કત આવી શકે છે. હવે વાત કરીશું કુંભ રાશિના જાતકોની.
શનિ કુંભ રાશિના 12મા અને પહેલા ભાવના સ્વામી છે અને કુંભ રાશિના પહેલા ભાવમાં ગોચર કરવાના છે. કુંભ રાશિના લોકો માટે શનિ સામાન્ય પ્રભાવ દેખાડવાવાળા ગ્રહ છે. કુંડળીનો પહેલો ભાવ જીવન અને ભવિષ્યનો હોય છે અને શનિના પહેલા ભાવમાં હોવાના કારણે તમને આરોગ્ય સંબંધિત પરેશાનીઓ અને આળસ મહેસૂસ થઈ શકે છે. એની સાથે તમારા આત્મવિશ્વાસમાં કમી આવવાના સંકેતો છે. તમારી આંખો અને દાંતના દુખાવાની શિકાયત પણ આવી શકે છે. 29 જૂન 2024થી 15 નવેમ્બર 2024 સુધી શનિ વક્રી રહેશે. આ સમયે પૈસાના લાભને લઈ તમે સંતુષ્ટિ મહેસૂસ કરશો. તમને આ સમય તમારા નસીબનો સાથ મળશે અને તમારું આરોગ્ય પણ સારું રહેશે, પરંતુ તમારી તમારા મિત્રો સાથે થોડી અનબન થઈ શકે છે. વેપારીઓને ઘણા ક્ષેત્રમાં પરેશાનીઓ આવવાની સંભાવના છે. ત્યાં જે લોકો ભાગીદારીમાં કામ કરી રહ્યા છે એમને એમના ભાગીદાર સાથે મતભેદ થઈ શકે છે. હવે વાત કરીએ મીન રાશિના જાતકોની. તો શનિનું ગોચર 2024 દરમિયાન જણાવે છે કે શનિ મીન રાશિમાં 11મા અને 12મા ભાવના સ્વામી છે અને કુંભ રાશિમાં 12મા ભાવમાં ગોચર કરી રહ્યા છે. મીન રાશિના લોકો માટે શનિ એક તટસ્થ ગ્રહ છે. શનિનું તમારા 12મા ભાવમાં ગોચર કરવાથી તમને પૈસા અને આરોગ્ય સમસ્યા થવાનો ડર છે અને તમને રાત્રે ઊંઘ ન આવવાની પરેશાની પણ થઈ શકે છે. આ ગોચર દરમિયાન તમારા પગ અને જાંઘમાં દુખાવાની શિકાયત થઈ શકે છે. 29 જૂન 2024થી 15 નવેમ્બર 2024 સુધી શનિ વક્રી રહેશે, જેના કારણે તમારા ખર્ચમાં ડબલ વધારો આવી શકે છે અને તમને આરોગ્ય સંબંધિત સમસ્યાના કારણે પણ ચિંતા થઈ શકે છે. ખર્ચ વધવાના કારણે તમે કોઈ પરેશાનીમાં ફસાય એવા સંકેતો છે. ત્યાં તમારા ખર્ચાને સંભાળવા લોન પણ લેવી પડી શકે છે. વેપારીઓને પોતાના બિઝનેસમાં દિક્કત આવવાના સંકેત છે અને જે લોકો ભાગીદારીમાં વેપાર કરે છે એમની એમના ભાગીદારીઓ સાથે અનબન થવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, શનિનું ગોચર 29 જૂનથી 15 નવેમ્બર સુધીનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.